ભુજનું હૃદય સમાન હમીરસર તળાવ એટલે શહેરનું સૌંદર્ય અને કચ્છીઓની લાગણીનું પ્રતીક. સતત ચોથા વર્ષે ધોધમાર વરસાદને પગલે તળાવ છલકાઈ ગયું છે. ભુજના નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી દ્વારા શોભાયાત્રા યોજીને પરંપરા મુજબ શાસ્ત્રોક્ત વિધિથી તળાવના નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા. ભુજ નગરપાલિકાના પ્રમુખ રશ્મિબેન સોલંકી દ્વારા શ્રીફળ સહિતની સામગ્રી તળાવમાં પધરાવી શાસ્ત્રોક્ત વિધિ સાથે નવા નીરના વધામણા કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નગરપાલિકાના ઉપપ્રમુખ ઘનશ્યામસિંહ ઠક્કર, કારોબારી ચેરમેન મહિદીપસિંહ જાડેજા, કમલભાઈ ગઢવી, રાજેશભાઈ ગોર, પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતા, મિતભાઈ ઠક્કર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમયે મોટી સંખ્યામાં ભુજવાસીઓ ઉમટી પડ્યા હતા અને વધામણા સમયની ક્ષણનો આનંદ લીધો હતો. સંભવિત રાજ્યમાં એકમાત્ર શહેર ભુજમાં જ કોઈ તળાવ છલકાઈ જાય તો તેની સરકારી જાહેર રજા જાહેર કરવામાં આવે છે. આ પરંપરા ઓગણીસો સિત્તેરથી ચાલી આવે છે. આજે કચ્છ કલેક્ટરે આ પરંપરાને જાળવી રાખી તળાવ છલકાઈ જતા ભુજમાં આવેલી રાજ્ય સરકારની જિલ્લા કક્ષાની તમામ કચેરીઓમાં, શાળા કોલેજોમાં જાહેર રજા જાહેર કરી હતી. અત્યાર સુધીમાં ઓગણત્રીસમી વખત હમીરસર છલોછલ ભરાયું છે.
આજરોજ ભુજનું હૃદય સમૂહ હમીરસર તળાવ આજે લોકો એટલા હર્ષોલ્લાસ ઉજવી રહ્યા છે કે આજે મને એ બીજી વારનો એક મોકો મળ્યો છે, એટલે ભગવાનનો એક હું ઉપકાર પણ માનું છું અને આશીર્વાદ પણ મને મળ્યા છે ભગવાનના કે આટલી મોટી સંખ્યામાં એ મને જે અવસર મળ્યો છે એ વતી હું અમારી ભારતીય જનતા પાર્ટી અને નગરપાલિકાની પૂરી ટીમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું ને બધા અમે સાથ સહકાર મળ્યો છે અને સારી રીતે અમે જે આજે અહીંયા ઉત્સવ ઉજવી રહ્યા છે, જેમ કે આખા ભુજનું એક ઉત્સવ છે અને એને હમીરસર જે ઓગને એના માનમાં આજે એક ભુજમાં પણ જાહેર રજા પણ આપે છે, એટલે કલેક્ટરનો પણ શું આભાર માનું છું કે જે લોકોને ઉત્સાહ ઉજવવાનો એક મોકો મળ્યો છે એ બદલ હું સૌનો આભાર માનું છું અને ભુજવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
કચ્છનું હૃદય સમૂહ પાર્ટનર ભુજના હમીરસર તળાવ ઓગન્યો, એને આજે ભુજના નગરપતિ દ્વારા પરંપરાગત રીતે જે વર્ષો જૂની પરંપરા છે એ પ્રમાણે વધાવવામાં આવ્યું છે. ગઈકાલે જ સાંજે સાડા છ વાગ્યાની આજુબાજુ હમીરસર ઓગન્યું. આખા સમગ્ર કચ્છ જિલ્લામાં એમનો ઉત્સાહ છે, કારણ કે હમીરસર ઓગને એટલે આખા જિલ્લામાં એમની અસર એ દેખાતી હોય છે. સૌ હર્ષોલ્લાસથી વધાવતા હોય છે. આજે સવારે વાજતે ગાજતે એ માતાજીના દર્શન કરીને ત્યાંથી સમગ્ર આખી ટીમ, ભારતીય જનતા પાર્ટી નગરપાલિકાની ટીમ, સૌ કાર્યકર્તાઓ, નગરજનો દ્વારા આજે આ હમીરસરને ખૂબ ધામધૂમથી અહીંયા વધાવવામાં આવ્યું છે.
કચ્છભરની અંદર વરસાદનો બીજો રાઉન્ડ આવ્યો.
અને માતાજીએ ખૂબ આપણા ઉપર કૃપા કરી. ગઈકાલે અને પરમ દિવસે જે માહોલ હતો એ માહોલની અંદર ક્યાંક કચ્છવાસીઓની ચિંતા પણ હતી, પરંતુ માતાજીએ જેવું હમીરસર તળાવનો ઓગન ઓવરફ્લો થયો, હમીરસર ઓગની ગયો અને તરત જ મેઘરાજાએ ખમૈયા કર્યા. વર્ષોની પરંપરા મુજબ ભુજનો ઐતિહાસિક તળાવ ગઈકાલે સાંજે છ વાગ્યા પછી જ્યારે ઓગની ગયું છે ત્યારે હમીરસરના હિલોળા સાથે ભુજના નગરજનોના પણ હૃદયના હિલોળા આજે આપણે સૌ જોઈ રહ્યા છીએ. ખૂબ જ રાજાશાહીની વખતની પરંપરા મુજબ આ હમીરસર તળાવ જ્યારે ઓગને, માતાજીની કૃપા થાય, સંપૂર્ણ તળાવ ભરાઈ જાય ત્યારે રાજાશાહીની અંદર Kutch રાજ પરિવાર અને રાજા દ્વારા એમને વધાવવામાં આવતું અને ત્યાર પછી નગરપાલિકાના પ્રમુખો દ્વારા જ્યારે તળાવનું ઓવરફ્લો થાય ત્યારે એને વધારવાની પરંપરા છે. સદભાગ્યે બે હજાર દસના, આજે પણ નવ નવ બે હજાર પચીસ છે, પણ નવ આઠ બે હજાર દસના રોજ પણ મને સદભાગ્યે આ અવસર પ્રાપ્ત થયો છે. ત્યારે પણ માતાજીને આપણે સૌ પ્રાર્થના કરીએ કે આપણું હમીરસર દર વર્ષે હર્યું ભર્યું ભરેલું રહે અને દર વર્ષે આ રીતે જ ઓગને અને ભુજના નગરજનો, ભુજના જેને કહીએ કે નગરપાલિકાના પ્રમુખશ્રી અને સૌ કોઈ સાથે મળી આ નવા નીરને વધાવે, દર વર્ષે આ રીતે હમીરસર ભર્યું ભાદર્યું રહે એવી જ માતાજી પાસે કૃપા.
આજે ભુજનું ઐતિહાસિક એવું હમીરસર તળાવ ઓગન્યું છે અને એને વધાવવા માટેનો કાર્યક્રમ છે. સમગ્ર ભુજની પ્રજા આનંદના હિલોળે ચડી છે. છેલ્લા બે ત્રણ દિવસથી સમગ્ર Kutch જિલ્લાની અંદર જે પ્રકારે મેઘરાજાએ મહેર કરી છે એ પ્રમાણે આખા કચ્છના મોટા ભાગના તળાવો, ડેમ બધા જ છલકાયા છે. એ જ રીતે ભુજનું આ ઐતિહાસિક એવું હમીરસર તળાવ પણ છલકાયું છે અને આજે એની પરંપરા મુજબ નગરપાલિકાના અધ્યક્ષના હસ્તે એનું વધામણા થવાના છે અને શોભાયાત્રા દ્વારા સમગ્ર કચ્છના અને ભુજની જનતા એ આજે હર્ષ અને આનંદિત થઈ છે. હમીરસર તળાવ એ ભુજની આન બાન અને શાન એટલા માટે છે કે બહુ ઓછા શહેર એવા હોય છે કે જેની મધ્યની અંદર વચ્ચોવચ્ચ આટલું મોટું તળાવ હોય, એ પ્રકારના બહુ ઓછા શહેરો હોય છે. એ પૈકીનું આ ભુજ શહેર છે. એટલે આ ઐતિહાસિક તળાવને વધારવા માટે આ ભુજના નગરજનો વાજતે ગાજતે અહીં આવી રહ્યા છે.